Auzu billahi minash shaitanir rajim. Bismillahir Rahmanir Rahim. Assalamu alaikum wa rahmatullahi wa barakatuh. આ આપણી વિડીયો મેસેજ સિરીઝનો મારા ખ્યાલ સુધી ચોથો મેસેજ છે અને મને એવી ઉમ્મીદ છે કે અગાઉના ત્રણ મેસેજ તમે ચોક્કસ સાંભળ્યા અને જોયા હશે. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે તૌહીદ અને નમાઝ વગેરે વિશે વાત કરી. છેલ્લા વિડીયોમાં રોજા વિશે વાત કરી. હવે ઇસ્લામનો આ ચોથો રૂકુન છે જકાત, એના વિશે વાત કરીએ. અલ્લાહ તાલાએ જ્યારે જ્યારે ઉલ્લેખ કર્યો છે અકીમુસ સલાતા, ત્યારે કહ્યું છે વા આતુ ઝકાતા, નમાઝ કાયમ કરો અને જકાત આપો. જકાત એ આજે જે ઇન્કમ ટેક્સ દુનિયાને આપ્યો છે એ ઇન્કમ ટેક્સનો મૂળ કન્સેપ્ટ જકાતમાંથી ઉતરી આવેલો છે. બધાએ, આખા વર્લ્ડના લોકોએ ઇન્કમ ટેક્સમાં જકાતના સિદ્ધાંતોનો ઉપયોગ કર્યો છે અને આ સિદ્ધાંત ઇસ્લામે દુનિયાને આપ્યો છે. જકાતનો અર્થ એ થાય કે માલદાર લોકો, પૈસાદાર લોકો પોતાની કમાણીમાંથી અમુક હિસ્સો ગરીબો માટે સ્પેર કરે અને ગરીબોને આપે અને એ હિસ્સામાંથી ગરીબો પોતાનું અપલિફ્ટમેન્ટ કરે અને આર્થિક રીતે મજબૂત થાય. આ આશયથી આપણે જકાતની પ્રથા અલ્લાહ તાલા અને એના રસૂલે દાખલ કરી છે. અને જ્યારે ઇસ્લામી રાજ હતું ત્યારે જકાત તો રાજમાં ભરવાની થતી અને એમાંથી ગરીબોના અને ઉપયોગી, સમાજ ઉપયોગી કામો થતા હતા. પણ રફતા રફતા જ્યારે ઇસ્લામિક હકુમત ખતમ થઈ ગઈ, હુકુમતો બદલાવા લાગી, ત્યારે પછી જકાતની પદ્ધતિ પણ બદલાઈ ગઈ અને જકાત એના જે હકદાર છે નક્કી કર્યા હતા એને એ જકાત એમાંથી આપવાની થાય. જકાત જે માણસ પાસે 7.5 તોલા સોનું અને 52.5 તોલા ચાંદી અથવા એટલા રૂપિયા હોય એના ઉપર જકાત ફરજ છે. હવે આજની તારીખે સોનાનો ભાવ તો બહુ છે, એટલે લગભગ 3.5 લાખ રૂપિયા નું સોનું થાય, પણ એમાં અથવા નથી આપ્યું એટલે જો ચાંદી તમારી પાસે માત્ર 52.5 તોલા હોય તો પણ તમે જકાતને પાત્ર છો. અને આજના હિસાબે 52.5 તોલા ચાંદીની કિંમત 40,000 રૂપિયા થાય અને એ 40,000 રૂપિયા જો તમારી પાસે અમુક પર્ટિક્યુલર દિવસે, એટલે કે રમઝાનમાં જો તમે આપતા હોય ને તે દિવસે વર્ષના હિસાબમાં તમારી પાસે તમારા કબજામાં 40,000 રૂપિયા જો બચત રહેતી હોય તો એના ઉપર તમને જકાત આપવી ફરજ થઈ જાય છે. અથવા તો તમે કોઈ ધંધો કરતા હોય અને તમારી પાસે માલ સ્ટોક હોય તો એના પર બી તમારે જકાત આપવી પડે. એટલું જ નહીં, પણ રહેવાના મકાન સિવાય વધારાનું ભાડે ચડાવેલું મકાન હોય તો એ મકાનની કિંમત પણ જકાતમાં ગણાય. અને જકાત આટલી આવક તમારી હોય તો એના તમે જકાતને પાત્ર થઈ જાઓ. આમાં એક છૂટ એવી આપી છે કે દાખલા તરીકે તમારી પાસે 5 લાખ રૂપિયાની આવક છે, 5 લાખ રૂપિયા તમારા કબજામાં છે, બચત છે, પણ એમાંથી 3 લાખ રૂપિયા તમારા માથે દેવું છે, તો એ દેવું બાદ કરીને તમારે જકાત આપવાની થાય. હવે આ વાત થઈ ગઈ. જકાત એક એવી વસ્તુ છે કે તમારા માલને એ પાક કરે છે. જકાત તમારા માલમાં કોઈ કચરો, કોઈક વસ્તુ આવી ગઈ હોય તો એ જકાત તમારા માલનો મેલ છે અને એ જકાત આપવાથી તમારો માલનું રક્ષણ થાય છે, માલમાં ઇજાફો થાય છે અને બીમારીમાં જે માલનો ખર્ચ થાય તેમાંથી તમે બચી જાઓ છો. એટલે મિત્રો, મુસલમાનો ઉપર જકાત ફરજ એટલા માટે
One termini.
મુસલમાનો ઉપર જકાત એટલા માટે ફરજ કરવામાં આવી છે કે એનો માલ પાક થાય અને બલાઓથી હિફાજતોથી એ બલાઓથી એની હિફાજત થાય. મિત્રો, આ તો જકાત આપવાની પાત્રતા ગણી. હવે જકાત લેનાર કેવી રીતે પાત્ર હોય? તો જે લોકો જકાત આપતા નથી, જે લોકો જકાત આપી શકે એવી પરિસ્થિતિમાં નથી, તે લોકો બધા જ જકાત લેવાને પાત્ર છે. અને એ લોકોને ખરેખર તો કહીને અને કેટલીક વાર ના ગયા પછી પણ તમે એને જકાત આપી શકો. અને જકાત આપવી એ જકાત આપનાર માટે ફરજ છે, પણ જકાત મહેરબાની કરીને ફકીરોને ના આપો, કારણ કે તમારા એ જકાતના પૈસા ગાંજો, નશાખોરી અને જુગારમાં જાય છે. ખરેખર તો જે તમારા ગરીબ સગા હોય, જે જરૂરિયાતવાળા હોય, જે કોઈની પાસે કશું માંગી શકતા ના હોય, એવા માણસને તમે મહેરબાની કરીને જકાત આપો, જેથી એ પોતાની આર્થિક સ્થિતિ સુધારી શકે. જકાતનો મૂળ આશય એવો છે કે એક વખત જેને જકાત આપી એ આવતા વર્ષે જકાત આપવાને પાત્ર થઈ જાય. એનો અર્થ એ થયો કે એક માણસને માથે 40,000ની જકાત આપવી ફરજ છે, પણ એ શું કરે છે કે કોઈને 1000, કોઈને 2000, કોઈને 5000, 10,000, 2000 એવું આપીને એના 40,000 એ પૂરા કરી દે છે. અને એ 40,000 રૂપિયા લોકો ઈદના કપડામાં અને ઈદના ખાવા પીવામાં પૂરા કરી નાખે છે. એમાં જકાતનો જે હેતુ છે એ બહાર આવતો નથી. જકાતનો હેતુ એ છે કે જકાત જે માણસને આપવામાં આવે, દાખલા તરીકે એક જ માણસને 40,000 રૂપિયા આપવામાં આવે અને 40,000 રૂપિયામાંથી જો એ ધંધો કરે તો એ કદાચ આવતા વર્ષે ઇન્શા અલ્લાહ તાલા એ જકાત આપવાને પાત્ર થઈ જાય. અને જકાત આપો ત્યારે આ વાત ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે ફકીરોને જકાત આપવાને બદલે અને તૂટક તૂટક 2000, 5000, 1000 આપવાને બદલે લોકો ધંધો કરી શકે એવી રીતે જકાત આપો એ વધારે અનુકૂળ છે. કેટલાક જકાત ચોરી કરે છે, જકાત આપવા પાત્ર હોય છે છતાં જકાત આપતા નથી. અલ્ટિમેટલી તમે જ્યારે વિચારજો કે તમને આખા વર્ષ દરમિયાન જે નુકસાન થાય છે, નાણાકીય નુકસાન થાય છે, તમારામાં જે બીમારીઓ આવે છે, એનો જો તમે હિસાબ કરો તો જકાતમાં જે પૈસા જાય એના કરતાં વધારે પૈસા આમાં જતા રહે છે. હવે જકાતની વાત કરીએ તો જકાત આપવી કેટલી? તો 1 લાખ રૂપિયા ઉપર 2,500 રૂપિયા, 2,500 રૂપિયા તમારે જકાત આપવાની થાય 2.5% લેખે. એટલે દાખલા તરીકે એક માણસની ઓછામાં ઓછી આવક 52 તોલા ચાંદીના હિસાબે ગણી અને જો 40,000 થાય તો 40,000 પર એને 1,000 રૂપિયા જકાત આપવી પડે. અને જો લાખ રૂપિયા બચત હોય, એની પાસે લાખ રૂપિયાની પાસે એના કબજામાં રહ્યા હોય તો એને 2,500 રૂપિયા જકાત આપવી પડે. તમે જકાત નહીં આપશો તો અહીંયા તો એનું નુકસાન તમને દુનિયામાં તો મળવાનું જ છે, પણ ત્યારે મેદાના હસરમાં અલ્લાહ તાલા પૂછશે કે આને જકાત ચોરી કરી છે તો તું જકાત ચૂકવ, તો તમે મેદાને હસરમાં કાંથી જકાત ચૂકવવાના છો? જકાત ચૂકવવાનો કોઈ આરો અવરો તમારી પાસે નથી. અને પછી એના અંગે જે અલ્લાહ તાલા સજા નક્કી કરે એ સજા આપણે ભોગવવી પડશે. મિત્રો, જકાત આપવી એ મુસલમાનના જે 5 ફરજો છે એમાં એક ફરજ છે. મારી બધાને અપીલ છે કે દર વર્ષે એકવાર કોઈ તારીખ નક્કી કરો ત્યારે, અથવા તો તમે આખા વર્ષ દરમિયાન છૂટે છૂટક તમારા જરૂરિયાતવાળા ગરીબ સગાઓને જકાત આપો તો એનાથી એમને પણ મદદ થશે અને તમારો પણ ફરજ અદા થશે, તમારી રોજીમાં પણ બરકત થશે. આ વાત તમે તમારા સુધી ના રાખતા, જો તમે કોઈને પહોંચાડી શકતા હોય તો આ મેસેજથી કોઈને પહોંચાડજો અને એનો અમલ કરજો. આ રમઝાન આવે છે, રમઝાન મહિનામાં એનો અમલ કરશો એવી અપેક્ષા રાખું છું. અલ્લાહ તાલા મેં જે કહ્યું તેનો મને અને તમને બધાને અમલ કરવાની તૌફીક અતા કરે. અલ્લાહ તાલા આપણી રોજી રોજગારમાં બરકત આપે, તંદુરસ્તી આપે, હર બલા આફત મુસીબતથી આપણને મહેફૂઝ રાખે, જાલિમોના જુલ્મથી બચાવે, અમને તરક્કી આપે, દીન અને દુનિયામાં અમારી ભલાઈ કરે એવી દુઆઓ સાથે હું આ મારો મેસેજ પૂરો કરું છું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.